નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ભારતનું સૌથી મોટું, સૌથી નાનું અને સૌથી ઊંચું શું છે. તો ચાલો શરૂ કરીએ. ભારતનું સર્વોચ્ચ સન્માન ભારત રત્ન, ભારતનું સર્વોચ્ચ શૌર્ય સન્માન પરમવીર ચક્ર, દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી ગોદાવરી નદી, લાંબુ રેલવે પ્લેટફોર્મ ગોરખપુર, સૌથી મોટી civil hospital Ahmedabad civil hospital, સૌથી મોટું રાજ્ય રાજસ્થાન, સૌથી વધુ વનક્ષેત્ર ધરાવતું સૌથી મોટું પક્ષીઘર ઝુઓલોજિકલ ગાર્ડન, સૌથી મોટી ગુરુદ્વાર સુવર્ણ મંદિર, સૌથી મોટું ગુફા મંદિર કૈલાસ મંદિર, સૌથી લાંબી નદી ગંગા, પાણી પર સૌથી લાંબો પુલ ડોક્ટર ભૂપેન હજારિકા સેતુ, સૌથી મોટું સરોવર વુલર સરોવર, સૌથી ઊંચું શિખર માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, સૌથી મોટો ડેલ્ટા સુંદરવન, સૌથી મોટો ગુંબજ ગોળ ગુંબજ, સૌથી મોટું કોરિડોર રામેશ્વર મંદિર, સૌથી મોટું ખારા પાણીનું સરોવર સાંભર, સૌથી મોટું રણ થારનું રણ, સૌથી મોટું પશુ મેળો સોનપુરનો મેળો, સૌથી લાંબી રેલવે સુરંગ પીર પંજાલ રેલવે સુરંગ, સૌથી મોટું ચર્ચ સેન્ટ જ્યોર્જ કેથેડ્રલ, સૌથી વધુ વરસાદનું સ્થળ મોસિનરમ, સૌથી મોટી મસ્જિદ જામા મસ્જિદ, સૌથી ઊંચાઈ પર આવેલ વિમાન મથક કુશોક બકુલા રિમ્પોચે એરપોર્ટ, સૌથી મોટું કૃત્રિમ સરોવર ગોવિંદ વલ્લભ પંત સાગર, સૌથી લાંબી નહેર ઇન્દિરા ગાંધી નહેર. સૌથી મોટું કુદરતી બંદર મુંબઈ, સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નેશનલ હાઈવે નંબર ચુમ્માલીસ, સૌથી મોટો નદી ટાપુ માંજુલી, સૌથી વધુ શાખા ધરાવતી બેંક એસબીઆઈ, સૌથી મોટી રિફાઇનરી રિલાયન્સ જામનગર, સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાત, સૌથી લાંબી સહાયક નદી યમુના, સૌથી સૌથી લાંબો સમુદ્ર કાંઠો મરીન બીચ, સૌથી મોટું તારામંડળ બિરલા પ્લેનેટોરિયમ, સૌથી વધુ પ્રવાહ બદલનારી નદી કોસી, સૌથી મોટો જિલ્લો કચ્છ. સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી, સૌથી વધારે ઊંચાઈ પર સ્થિત યુદ્ધ સ્થળ સિયાચીન ગ્લેશિયર, સૌથી વધુ ઊંચો ધોધ કુંચિકલ ધોધ, સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર મુંબઈ, સૌથી વધુ શહેરી વિસ્તાર ધરાવતું રાજ્ય મહારાષ્ટ્ર, સૌથી લાંબો સુરંગ સેનાની નાસરી ટનલ, સૌથી મોટું સંગ્રહાલય કોલકાતા સંગ્રહાલય, સૌથી લાંબી સડક ગ્રાન્ડ ટ્રંક રોડ, સૌથી મોટો દરિયા કિનારો ધરાવતું દક્ષિણનું રાજ્ય આંધ્રપ્રદેશ, સૌથી લાંબો રેલવે માર્ગ દિબ્રુગઢથી કન્યાકુમારી, સૌથી ઊંચો ડેમ ટિહરી ડેમ, સૌથી મોટું લગુન સરોવર ચિલ્કા સરોવર. આવા જ જનરલ નોલેજના પ્રશ્નો મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરતા જજો.